રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજા? અને હા મિત્રો, અમારા વિડીયો તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
અને હા જો,
અને હા મિત્રો, ફાઇનલી આજે અમે ખેતરમાં આવી ગયા. શું લેવા છે?
આપણે બાજરી વારવા આવ્યા છો.
અને હા, એ ફાઇનલી મિત્રો બાજરી કાપવા આવી ગયા છે Sakhsi એમ.
ફાઇનલી મિત્રો, અત્યારે અમે મારા પપ્પા, મા બાપુજી અને મારા ફુવા એમ બાજરી કાપવા આવી.
હા જો, અને હા મિત્રો, આજે એવો Sakhsi આજે શું કર્યું છે આપણે?
જો આપણે આજે લાઈટ કરશો રાતે.
અને હા મિત્રો, આજે રાતે અમે બાજરી કાપવા આવી ગયા છે અને લાઇટ કરી છે. જો તો સામે દેખાય છે લાઇટ જો.
જો સામે લાઈટ દેખાય છે.
અને હા મિત્રો, અત્યારે હું ગરમી તો રહેવાતું નહીં, ગરમી કેટલી પડે ને Sakhsi?
હો, ગરમી ચલી.
જો
અને અત્યારે અમે પૂરા બધે સમા પપ્પા હજુ મામા.
હા, અને જો અમારા બનાવી છે પૂરા બોધા છે અને અમે બાજરી કાપવાના છે.
હા,
અને હા જો ગરમી તો જોરદાર પડે છે હે. અને એક બાજુ વરસાદની અંબાલાલ આગાહી ઉપર આગાહી આપે.
ગરમી તો જોરદાર.
શું કેવું Sakhsi?
હો, વરાત તો આવવાનો જ છે.
જો જો વરસાદ તો આવવાનો જ કે Sakhsi જ કે નહીં Sakhsi, તને ખબર છે?
અને હા, મને ખબર.
સમાચાર જોવો, જો સમાચાર Sakhsi જોવા.
હા, અને હા જો હજુ હિના એવામાં મમ્મી એવા આવે છે, એ ઘેર સજવા.
હા Sakhsi જો આવી મહેનત કરીએ છે આવી ગરમી. હા તો અમે જો લાઇટ બાઇટ કરી દીધી છે.
હા
જો
જો અત્યારે અમે લાઈટ કઈ નાખી છે.
હમ જો આ વારેલું પડ્યું છે અને આ સામે છે જો બાજરી કાપવાની છે, આ દેખાય બાકી છે.
જો જો અત્યારે બાકી છે.
હમ તો ચાલો અમારા બંને પૂરા બોધા છે, Sakhsi તમને બતાવશે.
જો અત્યારે માથું પૂરા બધા છે. જો આવી રીતે માથું મારા બાપુજી એમ પૂરા બધા છે.
જો નાઇટમાં જો
જો આવી રીતે પૂરા.
નાઇટ પાલી, શું કહેવાય Sakhsi?
હા, લાઈટ તારી.
નાઇટ પાલી Sakhsi પણ.
હા, ભૂલી ગયા.
અને રાતનો ઉજાગરો, રાતે લગ્ન હતું આજે. લગ્નમાં જઈ હતી Sakhsi તું?
હા,
હમ મજા આવી. આજે ટીમલી આવી હતી? હે ટીમલી આવી હતી.
હવે તેવી આવી હતી.
જો અત્યારે આ ટીમલી અહીંયા ગાય છે Sakhsi. ખેતરમાં બાજરી વારવા આવી ગયો છે, અમારા બાપુજી જાય છે. જો અંધારું, જો
જો અત્યારે માં પૂરા પૂરા આટલું વધવાનું છે હજુ.
હજુ આટલું બોધવાનું છે, ફૂંકાઈ ગયું એટલે બોધવું તો પર.
હા, બધું નકર વરાત આવે ને તો બધું પલળી જાય.
હા એક બાજુ હમણાં વરસાદ ચાલીને એવું લાગતું હતું તો અહીંયા બોધવાનું બોધેલું હતું, ભેરું કરી દેવાય. શું કેવું Sakhsi?
હા, ભેરું કરી દેવાય, બાજરીઓ ભેરી કરી દેવાય.
જો અને Sakhsi દાંતેરો લાવી ને જો બાજરી ભેરો કર્યો છે
હોવ, જો
અને બાજરી વારવાની છે. એક બાજુ જો
બાજરી વારવાની, એટલી બાજરી વારવાની. જો અત્યારે અમે
લાઇટ કરી છે જો.
આવી મહેનત અમે કરીએ છીએ મા પપ્પા.
હમ જો
આ પેટ ભરવા લે મહેનત કરીએ.
હા, પેટ માટે વેટ કરવી પડે, મહેનત કરવી પડે, એમ કેવું થાય Sakhsi?
હા,
અરે વાહ વાહ Sakhsi વાહ. જો Sakhsi એમ હા મહેનત તો કરવી પડે, પેટ માટે ખાવા માટે તો મહેનત કરવી પડે.
મહેનત તો કરવી પડે.
અને આપણે તો ખેડૂતના દીકરા કહેવાય હું.
હા, હું તો ખેડૂતની દીકરી હું.
હા જો આટલી બાજરી વાળી છે. ગરમી તે મજૂર મળતો નહીં હે, અત્યારે લગ્નની સિઝન ચાલે હે.
મજૂર તો મળતો નહીં, આ ગરમી પડી ને એટલે મજૂર તો ચોય નહીં મળતો.
હા, અને એક બાજુ વરસાદની આગાહી હોય. જો Sakhsi, તારું કૂતરું બેસી જો.
જો
Sakhsi, બીક લાગે તને?
ના, અંજવાળું એટલે ચઈ બીક લાગે.
બીક અંજો, હા, અંજવાળું એટલે બીક તો ના લાગે હે. જો Sakhsi ને અંજવાળું એટલે બીક તો ના લાગે. અને બાપુજી એમ હજુ Sakhsi હિના એવો કઈ દેખાય ને
આવશે એવો.
ઊંઘી ગયો નહીં રાતનો ઉજાગરો એટલે. હવે જોન આવી હતી, જોનમાં પણ જોરદાર મજા આવી ગઈ હે. ટીમ લે આવી હતી.
હોવ હવ, ટીમલી આવી હતી, ટીમલી.
તું ગઈ હતી Sakhsi? હા, એટલે હતા, હા, ટીમ લે આવી હતી. જો આવી રીતે અત્યારે અમે આજે તો જુગાર કર્યો છે. ચલો દિવસે તો ગરમી પડે, અત્યારે ઠંડક વાળું વાતાવરણ થયું એટલે વારવાની મજા આવે બાજરી.
ગરમી પર. હા,
અને બધું રમણ ભમણ થઈ ગયું વાવાઝોડામાં નહીં Sakhsi?
હોવ, જો જો બધી બાજરી પડી.
બધી બાજરી પડી ગઈ.
અવાજ
જો કાલે શું નીકળ્યું તું મહી Sakhsi મહી?
તોય બુન.
હા, જો ભૂંડાઈ પણ આવે હે. કાલ તો Sakhsi ચેરે થઈ ગયું હતું ને બાપુજી બેન હોમું થઈ ગયું નહીં.
હોવ હોવ, મન તો હા હોવ થઈ ગયું.
હા,
કેવડું મોટું બુન હતું.
બે હતા ને બાપુજી બે કહેતા હે.
હવે
જો આવી રીતે અમે મહેનત મહેનત એટલે મજૂરી કરીએ હે.
મજૂરી કરી.
જો આટલું વારી નાખ્યું, બે દિવસ થયા અને આવી રીતે મહેનત કરીએ હશે. અમારી દીકરી એટલે અમારી વાલી Sakhsi પણ મહેનત જોરદાર કરે હે.
હા, હવે તો લન્ને.
હા, લણવા લાગે, કટિંગ પણ કરવા લાગે.
હા, હવે જોરદાર વાત દાંતેરું વાગી દીધું.
કાલે તો દાંતરું વાગી ગયું હતું નહીં, જોરદાર વાગી હતું હે. જો આવી રીતે અમે જો ચારે દીકરીઓ, ચારે એટલે આપણે ચાર દીકરીઓ હે.
હવે ચેરી કરી. હવે
જો પણ અત્યારે આરતી તો આરામ ઊંઘી જઈશે હે.
આરતી ઊંઘી ગઈ છે.
હા, જો લાઇટ તો સામે કર્યું
જો
આવી રીતે. જો અહીંયા અંધારું પડે નહીં Sakhsi, તો લાઇટ ફેરવી દે એટલે થઈ જાય.
હા, અંજવાળું થઈ જાય હતા. જો મિત્રો, આજે અમે મહેનત કરીએ મારા પપ્પાએ અને આવી રીતે બાજરી કાપે.
આવી રીતે બાજરી કાપીએ. હું કેવું Sakhsi?
જો
જો આ બધું લણેલું પડ્યું છે અને તો વરસાદ આવતા શું થાય આપણે, બધું બગાડ થઈ જાય હે.
આ બાજરી વાળી પલળી જાય. હા,
પલળી જાય તો કશા કોમનું નહીં, ઉગી જાય બાજરી.
ઉગી જાય.
ઢગલો કર્યો છે બાજરીઓનો, ઝૂમ કરીને તમને બતાવું. જો
જો કૂતરું વેરી અમારું.
કૂતરું બેસી નહીં Sakhsi આવરું? જો રાતે રોજ હોય પણ બહુ આવે નીલ ગાય હે.
હોવા
અહીંયા ખાટલો નાખીને બાપુજી ઊંઘ ઊંઘશે હે હાચવા માટે.
હોવા.
જો
જો અત્યારે અમે આ
હમ
જો મિત્રો, તમે પણ મહેનત કરી આવી, અમે મહેનત કરીએ પણ એવી જ તમે.
હમ ભગવાન તો હાલે, એક ખૂ નહીં પણ હાલે હે. એવું કેવું થાય Sakhsi?
હા, હોવા મને એવું જ કેવું થાય.
વાહ Sakhsi વાહ, મહેનત તો મહેનત વગર કંઈ મળે નહીં, તો ફળ મળે અને ભગવાન પણ સાથ હાલે હે.
નહીં તો મહેનત કરે ને તો જ ફળ મળે. હા
જેમ આવી જો આટલું બધું સાક્ષીનું ઉજાગરો છે તો એ Sakhsi અત્યારે ખેતરમાં આવી છે કટિંગ કરવા, બાજરી કાપવા હે.
હા,
હજુ હિના એવો દેખાયો નહીં હે, આવશે Sakhsi હે, થોડો આરામ કરીને આવશે. આપણે વહેલો આવી ગયો ને એટલે. અને આપણે ખેતી તો કરવી પડે, અનાજ પકવવું પડે, અનાજ ના પકવીએ તો શું ખાઈએ?
ખેતી કરવી પડે અને હું તો ખેડૂતની દીકરી છું.
હા હા તો ચાલો મિત્રો, અમે હવે જઈએ છે બાજરી કટિંગ કરવા. હા, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
હા, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, વિડીયો જોવાનું ભૂલતા નહીં, અમારો વિડીયો દરરોજ આવશે હે.
હા,
હા, કોમેન્ટમાં લખજો
અને કોમેન્ટમાં જરૂર લખજો.
આવી રાતે રાતે કોની બાજરી કાપેલી હે. હા, જે અના ખેતી કરતા એમને મિત્રોને હે, કિસાન ભાઈઓ કોમેન્ટમાં લખજો.
હા, જો
આવી અમે મહેનત કરીએ છે.
આવી અમે મહેનત કરીએ મારા પપ્પા.
હમ
જો, રાધે રાધે.
ચલો, રાધે રાધે.